ગરમી અને વેકેશનની શરૂઆત થઈ ગઈ છે વડોદરા શહેરમાં બંધ પડેલા ત્રણ સ્વિમિંગ પુલ શરૂ કરી દેવામાં આવતા સ્વિમરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરાના નગરજનો પાછલા કેટલાય સમયથી સ્વિમિંગ પૂલ ચાલુ થવાની રાહ જોઈ રહ્યા હતા વડોદરા શહેર સ્વિમિંગ પૂલની દુર્દશાના સમાચાર પ્રસારિત કરતા વડોદરા મહાનગરનું તંત્ર હરકતમાં આવ્યું હતું અને તમામ સ્વિમિંગ પૂલને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરીને વડોદરાની જનતા માટે ખુલ્લા મુકાયા છે વડોદરામાં છેલ્લા ચાર પાંચ વર્ષથી બંધ રહેલા શહેરના પશ્ચિમ વિસ્તારનું વડીવાડી સ્થિત સરદાર બાગ સ્વિમિંગ પુલ આજ સવારથી શરૂ થતા સ્વિમરો ખુશ થઈ ગયા હતા મેન્ટેનન્સ સહિતની કામગીરી માટે આ પુલ કોરોના સમય પૂર્વથી બંધ હતો સરદાર બાગ સ્વિમિંગ પુલમાં સવારની ચાર અને સાંજની ત્રણ બેન્ચ સ્વિમર માટે રાખવામાં આવી છે આ ઉપરાંત લાલ બાગ અને રાજીવ ગાંધી સ્વિમિંગ પુલનું પાણી ચોખ્ખું થઈ જવાથી ગુરુવારથી ચાલુ કરી દેવામાં આવશે હાલ શહેરમાં અત્યાર સુધી કારેલી બાગનો સ્વિમિંગ પૂલ જ ચાલુ હતું ચારમાંથી ત્રણ સ્વિમિંગ પૂલ બંધ હોવાથી ગરમી અને વેકેશનની સિઝનમાં ચાલુ કરવાની માંગ ઉઠતા કમિશનરે તાત્કાલિક ચાલુ કરવાની સૂચના આપી હતી આમ હવે શહેરમાં ચારે સ્વિમિંગ પૂલ ચાલુ થઈ જતા સ્વિમરોને વેકેશનમાં સ્વિમિંગ શીખવા આવનારાને રાહત થઈ વધુમાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રીએ જણાવ્યું હતું કે ગરમીનો માહોલ છે એકતાલીસ ડિગ્રી કરતાં વધારે વડોદરા શહેરમાં ટેમ્પરેચર છે દસમા બારમાની પરીક્ષા પછી બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે અલગ અલગ માધ્યમોથી બાળકો અને જે લોકો લાઈફ મેમ્બર છે એવા સ્વિમરો તરફથી રજૂઆત આવતી હતી બજેટમાં પણ ચારે ચાર સ્વિમિંગ પૂલ ચાલુ કરી અને બાળકોને સ્વિમિંગ ખૂબ નજીવા દરે શીખવાડી અને વડોદરા રેઝિલિયન્ટ સિટી બને એ કોઈ આફતના સમયમાં જેટલા વડોદરા શહેરમાં સ્વિમરો હોય તો આપદના સમયમાં કામ લાગી શકે એ આશયથી વડોદરા શહેરના ચાર સ્વિમિંગ પુલ હતા જેમાં કાલેબાગનો સ્વિમિંગ પૂલ જે ચાલુ હતો અન્ય સ્વિમિંગ પુલમાં રાજીવ ગાંધી જેમાં મેન્ટેનન્સની જરૂર હતી એ મેન્ટેનન્સ પૂરું કરવામાં આવ્યું છે લાલબાગ સ્વિમિંગ પુલમાં પણ નાનું મોટા મેન્ટેનન્સની જરૂર હતી એ પણ પૂરું કરવામાં આવ્યું છે સરદારબાગ સ્વિમિંગ પુલમાં પણ મેન્ટેનન્સની જરૂર હતી સિવિલ કામ અને ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું કામ પૂરું કરી અને આજે આ ચારે ચાર સ્વિમિંગ પૂલ ચાલુ હાલતમાં છે રાજીવ ગાંધી સ્વિમિંગ પૂલ લાલબાગ સ્વિમિંગ પૂલ કારાદીબાગ અને બાગ આ ચારે સ્વિમિંગ પૂલ ચાલુ થશે અને બાળકો અને સ્વિમરો આ સ્વિમિંગ પૂલની આ ગરમીમાં મજા લઈ શકશે આનંદ લઈ શકશે અને જે અમે લોકોએ વચન આપ્યું હતું વડોદરા શહેરની જનતાને તો વડોદરા શહેરના તમામ બાગ બગીચાઓનું સુશોભન કરવામાં આવશે ખોવારા ચાલુ કરવામાં આવશે અને સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવશે એની પર અમે લોકો આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી દીધા છે